Hello friends, welcome to my channel Sonu family vlogs. તો આજે અમે આવી રહ્યા છીએ વંથલી ગુરુકુળને આંગણે. અમારા દેવસ્વામીનો, દેવબાપાનો જન્મદિવસ હોવાથી આજે અમે લોકો ઘણી સંખ્યામાં જન્મદિવસની ઉજવણી કરવા માટે આવ્યા છીએ. અમે બહુ આનંદમાં છીએ. સાથે સાથે અમારે બપોરે મહિલા મંચ પણ છે, પણ એનું નાટક આમાં નહીં સમાવેશ થાય, એટલે આના પછીના વ્લોગ્સમાં એ નાટક કરવામાં આવશે. પણ જુઓ કેટલી વિશાળ જગ્યામાં આયોજન કર્યું છે સરસ મજાના ગુરુકુળના આંગણે. તો અમે લોકો વહેલા આવી ગયા છીએ. સવારે દસ વાગે અમે લોકો અહીં પહોંચ્યા. હજી તો બધા ધીમે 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 આવે છે, કારણ કે અમારા ગુરુ દેવસ્વામી, જોગી બાપાના શિષ્ય દેવસ્વામી, તો એ દેવસ્વામીનો એંસીમો જન્મદિવસ છે. તો અમે કેમ ન આવીએ? દર વર્ષે અમે આવીએ જ છીએ અને અમારા હૃદયમાં એક અદ્ભુત આનંદની અનુભૂતિ થાય છે. જ્યારે જ્યારે અમે આ ગુરુકુળના પટાંગણમાં પગ મૂકીએ છીએ ને ત્યારે અમને એમ થાય છે કે પ્રગટ ભગવાન અમને મળી ગયા, પ્રગટ ભગવાનના દર્શન અમને થઈ ગયા. અમે આવ્યા ને તો પછી બધા કે ચાલો નાટકવાળા છે ને પહેલાં પ્રસાદ લેવા માટે ભોજનાલયમાં વહી જાઓ. એટલે અમે લોકો છે ને ભોજનાલયમાં આવી ગયા. જેટલા નાટક કરવાનું હતું ને એ બધા આગળ ઊભી ગયા, કારણ કે તૈયાર થવાનું હોય, વાર લાગે, જેન્ટ્સના કપડાં પહેરવાના હોય એટલે વધારે વાર લાગે. તો જમવામાં પણ બહુ મસ્ત મસ્ત છે, રસ, પૂરી, લાડવા, બે જાતના શાક છે, સરસ મજાના દાળ ભાત છે, સંભારો છે, બહુ સરસ થાળ છે, બહુ સરસ જમવાનું છે. તો અમે બહુ ખુશ છીએ કે અમને આ સરસ મજાની પ્રસાદીનો પણ લાવો મળે છે. જો બધા કેવા વ્યવસ્થિત શાંતિથી જમે છે. અને હવે તો બધાને જમવાનું કે પહેલાં નાટકવાળા લઈ લે ને પછી બધાને પ્રસાદ લેવાનું. શાંતિથી અમે પ્રસાદ લઈ અને પછી જો અમે તૈયાર થઈ ગયા, તો મેં કીધું કે પહેલાં મને તૈયાર થવા દ્યો, કારણ કે બધા કહે કે ઓલો કે મને પાઘડી વાર દે ને ઓલી કે મને પાઘડી વાર દે ને, એટલે મેં કીધું ઊભા રહ્યો, હું પહેલાં તૈયાર થઈ જાઉં. એટલે પછી આપણે તો મસ્ત મસ્ત પાઘડી વારી, મૂછું કરી અને તૈયાર થઈ ગયા. જો લાગીએ ને જેન્ટ્સ જેવા, કાંઈ ન ઘટે, આપણી પાસે જણે ઝાંખો પડે. જો બાકી બધા એમ કે તમે તો સ્ટેજ ઉપર ઓળખાતા નથી એમ. જો એકથી એક ચડિયાતા છે ને અમારા ગ્રુપવાળા. જો હું બધાને કોઈને ઝીણી મૂછું ને કોઈને જાડી મૂછું ને કોઈને આંકડા ચડાવેલા ને ઓહો વાત પૂછોમાં. પછી છે ને નાટક પૂરું થયું ને એટલે અમે લોકો પાછા અમારા રૂમમાં આવી ગયા ને નાટક તમને બતાવીશ, પણ નાટક છે અડધી કલાકનું, એટલે નાટક છે ને બીજા વિડીયોમાં આવશે. ત્યાં ત્યાં સુધી જોડાયેલા રહેજો અમારા બ્લોગ્સમાં. અને જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે આવા સરસ મજાના પ્રસંગોમાં અમને લાભ મળે છે. અમારા સાંખ્યોગી માતાઓની પ્રેરણાથી અમે લોકો આ નાટક કરીએ છીએ, એના આશીર્વાદથી અમે આ સરસ મજાની આવી કૃતિ રજૂ કરીએ છીએ એટલા લાખોની સંખ્યામાં. તો અમે બહુ ભાગ્યશાળી છીએ કે અમને આવા સરસ મજાના સ્ટેજ ઉપર આવી રીતના સરસ નાટકને કરવા મળે છે. અને જુઓ, આજે અમને સરસ મજાનું નાટક પૂરું થયું ને પછી અમને બધાને સરસ મજાની ભેટ આપી છે. બહુ સરસ ભેટ આપી છે, પણ શું આપ્યું છે ને અત્યારે નહીં કહું, એ વ્લોગ્સના એન્ડમાં કહીશ. ઓકે, તો સરસ મજાના જો ભગત છે, પાર્ષદનું સરસ મજાનું પ્રવચન ચાલુ છે, સંતો પણ સ્ટેજ ઉપર વિરાજમાન છે. અને અત્યારે અમે બહુ દૂર થોડાક બેઠા છીએ એટલે અમને ક્લિયર એટલું બધું વિડીયોમાં આવી નથી શકતું, એના માટે હું માફી માગું છું. પણ જેટલું લેવાય છે એટલું હું જો કેટલી સંખ્યામાં બહેનો છે અને ઓલી સાઈડ નેટની ઓલી સાઈડ પુરુષો છે, આ સાઈડ બહેનો છે, તો બહેનોની આટલી સંખ્યા છે તો પુરુષોની કેટલી હશે વિચારો. તો કેટલી સંખ્યામાં માણસો અહીંયા આવતા હશે અને આ જન્મદિવસનો કેટલો મહિમા હશે. અમને તો બહુ મહિમા છે, એટલે અમે આ દિવસે તો અમે ગુરુકુળે આવ્યા આવીએ ને આવીએ જ ને અમને બહુ અતિ આનંદ થાય હો, વારે વારે આનંદ થાય કે ક્યારે પાછો દેવસ્વામીનો જન્મદિવસ આવે ને ક્યારે અમે વંથલી ગુરુકુળે આવીએ. સરસ મજાના નાના નાના ભૂલકાઓ પણ સરસ મજાની કૃતિ રજૂ કરી રહ્યા છે. જો સ્વામીની જન્મ જયંતિ, સ્વામીની જન્મ જયંતિ, કૃપા સંતોની અમારા ઉપર, જો કેવું સરસ મજાના કીર્તન ઉપર ડાન્સ કરી રહ્યા છે. અને અમારો તો બપોરે એક વાગ્યાનો મહિલા મંચ છે, તો એક વાગ્યાના મહિલા મંચમાં અમે નાટક પણ કર્યું હતું, તો એ બીજા વ્લોગ્સમાં બતાવીશ. જેમ જેમ સાંજનો સમય થતો જાય છે એમ એમ સંખ્યા બહુ વધતી જાય છે. તમે જોવો કેટલી સંખ્યામાં માણસો આવી ગયા છે. હજી તો સંતોના આશીર્વચનો, સરસ મજાના નાના ગુરુકુળમાં અભ્યાસ કરતા ભૂલકાઓના ડાન્સ, એવું ઘણા ઘણા કાર્યક્રમો હોય છે. પણ મિત્રો, કારણ કે અમે બહુ દૂર બેઠા છીએ, અમે લોબીમાં બેઠા છીએ અને છોકરાઓના ડાન્સને એ બધું અમને ક્લિયર નહીં દેખાય ને સામે પ્રકાશ એટલો આવવાથી એટલું બધું ક્લિયર દ્રશ્ય નથી દેખાડી શકતી, એના માટે સોરી કહું છું. પણ કોશિશ કરું છું કે જો સ્ટેજ ઉપર સરસ મજાનો કાર્યક્રમ ચાલુ છે, નાના બાળકોના સરસ મજાના ડાન્સને એવું ચાલુ છે, હજી લોકોનો પ્રવાહ તો ચાલુ જ છે આવવાનો. અને અમે પણ જો રસની સેવા હતી તો જેટલા ગ્લાસ પીવાય ને એટલા ગ્લાસ શેરડીનો રસ. પણ સેવા કરવાવાળાને ગજબ કહેવાય હો. ખડે પગે ઊભા હતા, એટલા ધબાધબી રસની બોલતી હતી પીવા માટે, પણ એક મિનિટની નવરાઈ નથી સ્વયંસેવકોને. તો એ સ્વયંસેવકોને ખરેખર ધન્યવાદ દેવા જોઈએ કે રસ આટલા બધા હરિભક્તોને રસ પૂરો પાડવો ને એ બહુ અઘરું છે હો. આપણે બે ગ્લાસ ઘરે સોડા બનાવવી હોય ને તો એ ગેંગે ફેફે થઈ જાય કે એક હારે આપણે નથી દઈ શકતા. તો એટલી આ વિશાળ સંખ્યામાં બધાને રસ પીએ, જેટલો પીવો હોય એટલો. એટલે પછી અમે રસ પીને પાછા સભા મંડપમાં બેસી ગયા. એટલે સભા મંડપમાં એટલી લાઇટું ફૂલ હતી, સાંજનો સમય થઈ ગયો હતો, સાડા સાત આઠ વાગી ગયા હતા અને હજી ગુરુજીના આશીર્વચનો બાકી હતા. સાથે સાથે ગુરુજીને ડ્રાયફ્રૂટથી એનો સરસ મજાના છાબડામાં એક સાઈડ ગુરુજી અને એક સાઈડ ડ્રાયફ્રૂટ, એના જેટલો વજન છે એટલે ડ્રાયફ્રૂટથી તોલ કર્યો હતો, પછી સાકરથી તોલ કર્યો હતો, પછી ચાંદીથી તોલ્યા હતા. એવો દર વર્ષે અમારા ગુરુજીને એવી રીતના છાબડામાં બેસાડીને એની ભારોભાર એટલી બધી સેવા કરતા હોય છે હરિભક્તો. અને સાંજે સાડા આઠ થઈ ગયા એટલે અમે આવી ગયા પ્રસાદી લેવા. તો જો અમારા બધા મંડળના બહેનો પણ તમને બધાને હાથ જોડીને જય સ્વામિનારાયણ કહે છે. તો અમે લાઈનમાં ઊભી ગયા. વિશાળ સંખ્યામાં સરસ મજાની ભોજનની વ્યવસ્થા એ કરવી નહીં બહુ અઘરી છે. જો કેટલા મસ્ત મસ્ત રીતે બધા શાંતિથી જમે છે પોતપોતાના ગ્રુપમાં, ક્યાંય સંકળાશ નથી, ક્યાંય ધક્કામુક્કી નથી અને માણસો પણ બહુ છે. પણ આનો મહિમા એટલો છે ને, જો સરસ મજાનો પ્રસાદ તો ઘણો છે, પણ મેં જો કેટલું લીધું તો આપણે જો જે સ્વામીને જોઈ ખાતા ડ્રાયફ્રૂટથી એ પ્રસાદી લીધી. પછી આપણે બીજું છે પંચરત્ન હલવો, એ લીધો. પછી રોટલી આપણને ફાવે નહીં એટલે રોટલી ના લીધી. અને સરસ મજાનું કઢી, કઢી આપણી ફેવરિટ હો, એટલે હલવો બે વખત લીધો, રોટલી લીધી નથી, સરસ મજાનું શાક લીધું. અને કઢી મારી બહુ ફેવરિટ છે, મને કઢી બહુ ભાવે. એમાંય મને સફેદ કઢી હોય ને, જે સારંગપુરની સફેદ કઢી હોય એવી. જો મારી થાળીમાં આ એક ડ્રાયફ્રૂટનો ભગવાનને આપણે ઓલા કર્યા હતા સંતને, એ પ્રસાદી છે, પછી હલવો છે, પછી ભજીયા ચટણી એવું બધું છે, ભજીયા ચટણી ને એવું કઢી ને ભાત. તો અમે પણ જમવા બેસી ગયા. હાલો તમે પણ જમવા. સારું ચાલો, તો અમે અમારા ગુરુજીનો જન્મદિવસ ઉજવીને આવી ગયા. ત્યાં અમે નાટક પણ કર્યું હતું, પણ એ નાટક બહુ મોટું છે એટલે એનો અલગ વિભાગ, એક એનો અલગ વિડીયો બનાવી અને અપલોડ કરીશ. આ વ્લોગ્સમાં નહીં કરું, કારણ કે અડધી કલાકનું નાટક છે. અને અમે નાટક મહિલા મંચમાં કર્યું, અમારા ગુરુજીના આશીર્વાદ અમને મળ્યા, સાથે સાથે અમને એક સરસ મજાની ભેટ પણ મળી. જો આ સરસ મજાની ઘડિયાળ, અમે જેટલા બહેનો નાટકમાં રહ્યા હતા એ બધા બહેનોને અમને સરસ મજાની ગિફ્ટ મળી છે. અમને સરસ મજાના આશીર્વાદ રૂપી આ સરસ મજાનું મોમેન્ટો કહે ને કે એ આપ્યું છે, ઘડિયાળ સરસ મજાની, જે અમને હંમેશા યાદી અપાવશે, ડગલે ને પગલે યાદી અપાવશે કે આજે અમે નાટક કર્યું હતું આજે, એના આશીર્વાદ રૂપે અમને આ સરસ મજાની ગિફ્ટ આવી છે. તો સારું ચાલો, નાટક હું બીજા વ્લોગ્સમાં મૂકી, પણ આ વ્લોગ્સ પણ તમે જરૂર જોજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરજો અને મારા વિડીયોમાં જોડાયેલા રહેજો. નાટક બહુ મસ્ત છે. તો નાટકનું નામ પણ છે સત્સંગનો પક્ષ. તો સત્સંગનો પક્ષ જોવા માટે રેડી રહેજો. એ આના પછીનો વિડીયો સત્સંગનો પક્ષ હશે, તો જરૂરથી નાટક જોજો. સારું ચાલો, અહીંયા હું મારો બ્લોગ્સ પૂરો કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આજનો દિવસ બહુ આનંદમાં ગયો.